મહાભારતની ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તોડફોડ સમાચાર છે કે બોરસણ ગામના આજુબાજુના વિસ્તારમાં વાઘ જોવા મળે છે, તો આજુબાજુના ગ્રામજનોને સાવચેત રહેવા વિનંતી.
અલ્યા ચોકણ વાઘ આવ્યો છે, તારા કપાળમાં આવ્યો છું.
જેને પણ વાઘ વિશે કોઈ પણ માહિતી મળે તે અમારા કોન્ટેક્ટ. મહાભારતની ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તોડફોડ સમાચાર છે કે બોરસણ ગામના આજુબાજુના વિસ્તારમાં વાઘ જોવા મળે છે, તો આજુબાજુના ગ્રામજનોને સાવચેત રહેવા વિનંતી. જેને પણ વાઘ વિશે કોઈ પણ માહિતી મળે તે અમારા કોન્ટેક્ટ નંબર નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું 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 પર કોન્ટેક્ટ કરજો.
અલ્યા ભલે ઓહો હો વાઘ આવ્યો છે. મારું શું પાકલું ગમરી કણ વાઘ છે મને કહું પાછો ભાઈ તો જતું ને રખડા બખડા નકર આ મચડી ખાઈ જશે બરું.
હારું કાકા. એવું કહે કાકા?
ઓ ઓ વાત આ તો નહીં જમતા હું. આ પ્રાણી સાથે ના ખાવા પાછું. અલ્યા તો મારો છે પાવડો તો છે પોણી વાળા છે. અલ્યા છોકરાઓ લે તો જા વળી આ રખડેલ થઈ મારું. હા ભમચલ થઈ છે તો નાહી ગયો પાવડો મેલ્યો પાવડો કોઈ ભલવા નહીં પાવડા મેં પાવડો હવે હેડ તો ચાલ છે પાવડો હેડ મોડું મોડા ભેગું મોડું તાણ. આ તો અમે મોડું થયું છે, મોડા ભેગું મોડું તાણ.
ચલાજી, એટલે હેડે
હો અલ્યા જવસા ક્ષેત્રમાં પાણી બોણી ના ભરણો ને તો આગા પાસ કરતો ને વરસાદ આવે એટલે.
પેલી લસકા બાજરીમાં.
હોવ
હા, તો હું શું કહું, ઈકણ જોશો તમારે પેલા બાજુવાળા પટ દોમાં હી એટલે તોડી દેજો ને.
હા હા ના મેં મેળાવે મેં મારે જો બે વીઘા પેલો ને એક વીઘા ત્રણ ચાર વીઘા છે આગા પાસ કરવાનું છે.
એટલે પણ એટલું કોમ જ કરવાનું યાર, તમારે શું બીજું કોઈ છે?
વાત બધી સાચી પણ અમારે ખોટી વેટ કરવી નહીં, જેમ કે અમારે પોકાતું નહીં.
એટલે એમાં શું ખોટી વેટ? અમે અમે તમારા ટોપા નહીં કરતા?
બધે કદાચ કર્યું છે પણ પોકાય એમ નહીં હાલમાં.
એટલે પણ એટલું તમે ઈકણ જોશો એટલે તમને કીધું એટલું કોમ કરવાનું.
વાત બધી હાલ નહીં પોકાય, હાલ મેળા જ આવે એમ નહીં. તમે ગમે તે કરો તો મેળા આવે એમ નહીં.
એટલે અમે તમારો લે આટલું આટલું કોમ કરે મરી જાવ અને તમે આટલું એ નહીં કરતા.
વાત બધી સાચી પણ મને કોઈ હુદ નહીં. પણ મારા જઈ હેડજો, મારે મેળા જ નહીં, મારે મોડું થાય છે.
સારું કોઈ નહીં તાણ હવે આવજો કોઈ કોમ હોય તો.
અરે તો કોમ બમ બધી વાત પછી હાલ નહીં મેળા આવે.
ના રે, તો કોમ હોય ને એટલે આગેવાન જ આવી. હવે બોલાવજો, આવશે એટલે.
એ હવે બધું મોડા વાત હાલ નહીં થા પડાય એમ. મારા ત્રણ દોમો તોડી નાખ્યો બાકી છે હવે, એટલે આટલું મારું કામ પટાઈ અને જવું આજે નહીં ને પાછા પેલી કોયલી ગેસ ના જેમ ખચ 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 આખો દા મેલશે જ નહીં. તમે મારું કામ ના કર્યું, અમે તમારું કામ ના કર્યું, આખો દા પેલી કોયલ ખચ ખચ કરશે. હવે જવું તો આજીવન નહીં. આટલું એક દોમો આજનું કામનું પટાઈ અને જવું ને આખી જિંદગી મેણા મારશે. અમે તમારું ના કર્યું, તમે મારું ના કર્યું, આખો દાળ ભમરા ઉડાડશે પેલા ગુણું ભૂણું મોશન જમ. અલ્યા તારું ભલું થાય તાર.
એટલે તલાજી તલાજી શું થયું?
અલ્યા અલ્યા અલ્યા
શું થયું? છે તમને મોરો મોરો ઉડાડ્યો?
અલ્યા મોરે મોરો આ વાત હોભળ મારી.
શું થયું?
અલ્યા પેલા પેલા ક્ષેત્રમાં આજના ક્ષેત્રમાં વાઘ હતો, વાઘ.
હું વાત કરો, વાઘ હોતો છે?
અલ્યા વાત સાચી સો ટકા હું કઉ છું.
અરે ખોટી વાત, આ વાઘ ના હોય.
અલ્યા હું કઉ બરોબર.
અલ્યા ઘુઘર મન્યાળો હશે જોજો.
અલ્યા ઘુઘર મનાનો એક ધોળો મનાનો વાઘ હતો.
અલ્યા જો હું હંગાત આવું.
ના ભાઈ ના, હું નહીં આવવાનો, હું ના આવવાનો જ નહીં, મારા આબુ જ નહીં, મારા મરી નહીં જવું.
અલ્યા હું આગળ રહે, તમે હવે ઘુઘર. અલ્યા ભૂંડ ભૂંડ હશે, ભૂંડ ભૂંડ હશે.
હું ભૂંડી નાખવા રોજ મારા મરવા આબુ નહીં, હું નહીં આવવાનો.
હેડો હેડો, હું હું આગળ રહું.
ના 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 ભાઈ, ના ના ના.
અલ્યા હેડો ને, હેડો, હું આગળ, તમે કશું કરતા ને હું આગળ રહે.
અલ્યા કશું ને જો
અલ્યા વાઘ વાઘને બાથે પડ્યું યાર. અલ્યા તો આટલું દોડવા ના આવે, ડોહું એક તો વધી ગઈ ઉંમર ને પણ દોડે. હેડો કે આગળ યાર.
ના, હું આગળ નહીં થવાનો, મારા મોહણમ નહીં જવું, મારા હમણાં ના, પણ હું મારો
હારું હું આગળ થાઉં. એટલે વાત વાત સાંભળો, એકવાર આવું મારા મોંએ થયું તું બાજરીમાં, પછી મને લાગ્યું કે હે ને ભૂંડ જેવું હશે, અને જોઈને આ આવડો મોટો ઘુઘર મન્યાળો કે ને એવું બોલતો હતા. આ તો ઘુઘર મન્યાળો હશે કહું હું.
હું કીધું ને તમને, ઘુઘર મન્યાળો, કાળો મન્યાળો, પીળો મન્યાળો, મારા આબુ નહીં.
એટલે તમે વેમ એક વખત પાકું કરી દેવાનું. મેં હવે એ વખત મેં પાકું ના કર્યું હોત તો હું તો એમ જ કરે વાઘ વાઘ એવું જ કરીને પેલું થઈ ગયું ને તમારે.
પાકા પાકા ના જીવ વાળોમાં.
એટલે આ તમે તો જબર કાઢા કે લે પાવડી મેલીને દોડ્યા હો.
હા એ તો જવું જ પડે ને.
પાવડી તો ચો બીવાની વાત જ છે. અને કેટલા તો વાઘ વાઘ કેટલા તો
એ તો બંદૂક તો એ નહીં ગોઠ ત્રીજા દોમાં જા, મને હાબુ જા તું જા મારે.
હું હમણાં હાલ પાકું તો હમણાં ઘુઘન મને આવ્યો છે.
એ તો જે મને મારા નહીં હાબુ તું જા. શું હતો ને એ હે તો મારવા લઈને આયા છે, બીજું કોઈ નહીં.
મારી ધોબલી કાઢી દેવી વાયર બોધવા. આણી આઈન લાઈન મોય ગાલ દીધી ના ખેતરમાં. શરમ નહીં આવતી? મારી ધોબલી મેં કાપી છે ને.
અલ્યા વેરસી દોડજે દોડજે, એ ખાઈ જો ખાઈ વેરસી વેરસી. અલ્યા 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 વેરસી દોડજે માર્યા. અલ્યા ખાઈ જો ખાઈ જો વેરસી વેરસી.
એ ભલે
અલ્યા જાનું આમથી.
બે માય કાગલીઓ કોકની માર ખાઈને આયા.
અલ્યા
એ માઈ કાંગલી વાઘ આવ્યો ખેતરમાં.
માર ખાધી, માર ખાધી.
અલ્યા વાઘ આયો ખાઈ ગયો હું.
વાઘને વાઘને તો હું માર ઘેર રોજ કાયમ વાટકામ દૂધ પાઉં છું ને બે માય કાંગલીઓ નાહી ગયા.
અલ્યા જા જોતા વાઘ છે વાઘ.
વાઘને તો ખાલી ઓમ પકડી નાહી દઉં હું તાણી.
જા જા એકન થઈને નાખજે, જા ખબર પડે.
તું જા પેલા સીધા.
તમે એમ કરીને સાચું ના બોલો એના માટે તમે બોનું કાઢ્યું. માય કાંગલીઓ
અલ્યા બોવાનું નહીં, હાથ ચુકલો વાઘ એવું બોલે.
તમે માર ખાધી કોકની નક્કી.
અલ્યા હેડ ચેક કરવા જા.
જાડો
અને વાઘ હશે તો
હું તે હું પકડીને લઈ જાઉં હેડો ઘેર.
મારા આબુ નહીં, તમે તો જો જવું જો.
પાછી પડે.
નક્કી કે તમારે કોકે માર્યા તો તો
અલા નહીં મારે, જા વાઘ ખાલી
અલ્યા
માર્યા તો બે બે હેડો અંકાજી હો, એક એક
જોતા જા, કેવો છે જા. ના રે તું આગળ થા, અમે પાછળ આવીએ. અમાર કોઈ જીવ વાલો નહીં, તાર જવો જ જાય એકલો.
બે બે માય કાંકરીઓ
ઓલા આ તો માઈક આંગલી કે હે હંગા થવા દો.
અલ્યા પણ આ શું કામ મારા પર હ?
આખા ગોમ ને જઈને કહું, આખા ગોમ ને.
પણ આખા ગામમાં માઈક આંગલી કે એક તો આપણે હું તો બારોટીયો થઈને ફરું પાવ.
એ એ તો મરશે મરશે ને આપણે મારશે.
આપણે છેટા ઉભા રે, હું જોવાની બોચી ધારે ને આપણે લફ લઈને નાહી દાહું.
ના આબુ કોઈ ને હું તો
શું શું
ના આબુ કોઈ ને હું તો ગોમમાં જઈને કહું.
પણ
આઈએ છીએ હડો હંગા તવ.
પાણી
તો આગળ છો, હું આ બંધ નહીં આગળ.
તમે તો હાલ આગળ થા, તમે પહેલા જોયું તું.
જેડો મને બતાવો ખરી ઓમ.
ના પણ અમારે મરવું નહીં. આગળ તમે બતાવું, ખેતરે બતાવો, બધું બતાવો.
બતાવીએ બતાવીએ, આગળ થો આગળ થો.
હડો
એટલે આજે વનના બાજરીમાં હ
હેડો એટલે ચંપમ પગ પાછા કરો છો પણ
તું તો બીવાય, તમે આગળ જો.
આખા ગોમમાં જઈને કહું બધો નહીં. ના કહું તો માર નામે ધનો નહીં તાન.
હા હા જો જો,
તમે હેડતા નહીં તાન કઈ નાય
અમે દારૂડિયા હવે કોણ મોન જ છે.
હાલે જ જઈને કહું બધો નહીં. આ આવી જો મારા વાઘ જેવું થક નહીં.
કૂતરું તો રખડા અહીંયા ખબર પડે ને તો પછી
જો વેરસી, તમારા માર તો જીવાલો છે, તમે આગળ છો થજો, મારા આગળ થાવ નહીં.
તમે આયા તા પાવડો મને લઈને આયા તા
પેલો કને પાડ્યો?
તલાજીએ તમ
હું તો કેસ કરી વાઘ હશે તો કેસ કરી.
અલ્યા કેસ તો કેસ, એ પોલીસ ના ભાઈ ના ઉભા રે, એ વાઘ છે, એ ફાડે ભાઈ લઈને ફાડી નાખ.
એ વાઘ નહીં, એ મિલાડું છે. એટલે
એ મન્યાળું હોય કે કન્યાળું હોય, ખાઈ જશે એટલે ખબર પડશે.
બીજું બધું છોડો, તમે માર ખાઈને જાય નક્કી કોક લીધું
હવે આગળ તાકો ને ડાયરેક્ટ બાથરૂમ ભરશે.
આગળ તાકો ને પડશો ઊંધા થઈને તો ભોડું ફૂટી જશે.
તો લે લે આય લે મારી નાખ લે આવ બોલે મારકી માર
પેલી બાજુ જો અમે હોય ઉભા.
લે હડો, હેડજે હેડજે, તમારા તો પોણી માપું હડો.
લે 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 એ
હું કાં તમે તો આગળ.
માર કાંગલી કી હોવા રાખજે તાણી.
હા અમે માઈક આંગળી લીધું, આગળ જો તમે. તલાઈ તમારે જીવ વાલો નહીં, હું તો આટલો ઉભો રહે.
જો હમણાં
આ તો દારૂ ઉતરી ગયો એટલે નકર ગળા ચોગન હાલ હમણાં ગમે તો હોત તો ભોડું ફોડી નાખો.
તલઈ
તો ચાલ્યા
આટલા ઉભા રહો.
આયો વાઘ આયો.
જો જો કહેતો ને, આ બીજી વખત તો લઈને હવે મારવા. અને આ જો ને, અરે જો એ તારું ભલો થાય તાર.
મુયા રહી ગયો, ચંપલ રહી ગયું.
મારો છે વીસ રૂપિયા દારૂ ઉતરી ગયો.
આ બધા વાના તારા છે.
ઓય માઈક આંગલી કોને કહેતો તો જોઈ લીધો, તારો બા અંદર બેઠો.
આવજો તાન.
હું આજે હું એટલે એ ગોમમાં જઈને તો તને માઈક આંગલી કેવરાય, બીજા તો થાય અમે ચાલા.
ત્યારે તો તું ફાટી નીકળ્યો તો.
હવે કોઈ ગોમમાં નહીં જાય, જે પેલું ગોમમાં જાય એનું તો ચાવું તો હું કરી કરી કરે.
ના રે ભાઈ, ના રે ભાઈ, ઘેર તો જવું પડે તાણ.
ના રે
અલ્યા પણ શું કા બે જણા મારા ફરો છો?
અરે આયો,
અલ્યા એ તારું ભલું.
અરે ઉભો થા કે મરી જાય.
ઓ કદા જાઉં તું તાર પેલી તો તારો ભાઈ હગો ના તો કર.
અલ્યા પણ આમ બંધ થો કે બંધ થો કે ચેમ લો પીવા આયા છો?
હા, આ હાપ નોડિયા ગોયે તમે રાવણું જમાયું છે લે.
આજે બનાવે બંધ
ઓ
અ અ અ ભાઈ, અ તલાજી વેરશી,
ઓમ જુલિયા. હા તમે કઈ લ્યા.
અલ્યા
આ તમે તણે દારૂડિયા તણે દાડા તમે રાવણું જમાયું?
એ હું દારૂ નહીં આજે.
હા, આ દારૂડિયાને લઈને તમે તમ રાવણું જમાયું છે?
એટલે એવું હતું કે કૂતરું ઓમ જેવું હડકાયું હતું. હું વાહ વાહ વાહ
અડતાય કૂતરું હતો એમ આમ જોયું એમ.
હું કહું મારી એસિડિટી વધી ગઈ એટલે જવું પડશે ઘેર.
એ એસિડેટી ઉભો રે ભાઈ.
ચોથી આવ્યો ચોથી
હા તલાજી, સવારમાં વહેલા તો આમ આમ ઉડતા હતા હવામાં કે મારે ડોમાં વાળવા જવાનું ને હવે તમે એને બેઠા હો,
ખખડ ધમાતા પણ
ઓટા ફીટ થઈ ગઈ.
આ તો પૂરા થઈ રહ્યા. હું વાત કરો?
પૂરા થઈ રહ્યા એમ
હા જ્યાં લાલ ટિકિટ, હા લાલ ટિકિટ.
જ્યાં એ રહ્યા
હા હાલે ત્રણ જેડી નો વાગ એમ છે.
હું કહું આજે હાથે હાથું
એવું છે એમ. તો બોલો તાણા, એટલે કે શું કરો હો? ભજન ગો
ભજન નહીં ગાતા.
તો?
તમે વાંઈ કોઈ કોમ આલ્યું હતું તમારા ખેતરમાં?
હવે મેં કીધું તો ડોમો વાળવાનું, પણ મોણાહી ના પાડી દીધી ચોખ્ખી મોઢા ઉપર કે હું નવરો નહીં.
જ્યાં તા તોય તમાર મોન રાખીને જ્યાં તા
આવો આવો
એવું છે એમ.
વાઘ આયા તમારા ખેતરમાં.
અલ્યા તો તો બીવરાવી ના એ
એ મૂર્ખા, આ દારૂડિયો છે, મને ફોન નહીં ના રે ભાઈ મૂર્ખો છે. તું એ શું આ બેન વાદી મૂર્ખો બની? મારા ખેતરમાં વાઘ હોય?
ઓવા ઓવા હ
શું સબૂત છે તમારી જોડે મારા ખેતરમાં વાઘ હે?
અવાજ આવતો તો
કોણ?
ઓબળો
વાઘનો વાળી કોઈ.
અલ્યા કોઠર બિલાડો હશે મૂર્ખા, કોઈ કૂતરું આને પહતું હશે.
મો
એટલે વાઘનો ને ઘોઘર મંડાણો અવાજ એક જેવો ના હોય,
પણ તમારા તો કોણ ફેલ થઈ ગયેલા હોય ને.
ના હોય. હજુ અભણું છે.
ઓબળો મો તમને સાચી હસ્ટ્રી કહું.
બોલો જલ્દી, મારે જવું છે ખેતરમાં.
હું હવાર વહેલો વહેલો ચા પીવા તો ચા પી અને ઉભો થતો હતો અને છોકરે કુકવા પાડ્યા, એ કાકા ઉઠજો ઉઠજો એમ થયું.
હા
એટલે પણ સમજાવો કે તમે
એ અલા પેલો ના આઈ યાર.
હા, કીધું આટલા ઉભો રહું.
અમાય અમાય હવે વાતમાં જેટલી મને હું વાત પૂરી નહીં કરું ને એટલે કે કોઈ વાત ખહતા નહીં. જો હલ્યા ને તો વાઘ નહીં ખાઈ જાય, હું તમને ખાઈ જાય.
આ પૂરી કરે કે વાત? તમે વાત પૂરી વાત પૂરી કરે.
બોલો.
તે હસ્ટ્રીમાં એમ થયું કે હું ચા પીતો હતો તે છોકરે વહેલા વહેલા મને હાદ્યો તે કઈ કે કાકા ઉઠજો ઉઠજો.
હા બરોબર.
મુકા ચમ હવાર હવારમાં મગજ ભમા બેઠો હશે. એટલે આ મારે પેલી આવડી મોટી ટીવી જોઈ તમે?
હવે તમારી આ મોટી ટીવી.
ઓહ આ રૂપિયા અઢીસો નંબર લાવી છે.
હોવા
તે પછી મોય વાઘ આવ્યો વાઘ આવ્યો એવું થયું. તે મુએ હાથ પેલા ઓ વાઘ છે. અને પછી એવું થયું વાઘ આવે મુએ એમ કરતા કઈ હેડ્યો અને કઈ સમાચારમાં એવું આવ્યું કે બાજુલા ગામમાં વાઘ આવ્યો છે.
હે તો પેલા ડોહા ના કહેવાય કે બાજુ ગામમાં વાઘ આયા તો અમે
ઓહ
એ મૂર્ખા, એ મૂર્ખા, વાત હોભળો.
વાય ના જોત.
આજકાલ ટીવીઓમાં બધું હા ને નકલી હોય છે. આ તો ખાલી હે ને પૈસા કમાવા લે ખોટી ખોટી હે ને સમાચારો બનાવીને બેસી જશે બધાય.
પણ ટીવીમાં તો પેલો કોક ભાઈ આમ ભૂંગળું લઈને ઉભો હતો, તમારા આજુબાજુના ગામમાંથી વાઘ છે તે બધા સાવચેતી નાગા પાછા થઈ જજો.
ગામનું નામ તો લીધું હશે ને?
શું શું ગામ લેતા હતા? બોવરણ બોવરણ શું ચોકન બોવરણ ચોકન આવ્યું?
એટલે બોરણ નહીં બોરહણ કીધું હશે.
અલ્યા હા,
અને એ ગામમાં તમે રહો યાર, કેમ આમ કરો છો?
અલ્યા શી ખબર તાણ.
તો આને જતું રહ્યું લાગે લે. આનું અભળો, આજકાલ છે ને આવી ઘણી બધી નકલી ન્યૂઝો બની છે, એટલે ખોટી આવી હા ને ખોટી ન્યૂઝોમાં આવવાનું જ નહીં.
હા હમ
હા હવે હા હા વાત બાત કોઈ ના હોય.
એવું હે? પણ હા તો જો તમે સાબિત કરો તો હું માનું છો.
હા લો હેડો મારા હંગાત.
પેલા
આગળ તમે થો હકો.
હા લો હેડો, હું આગળ થઉં. લો
જો
હા તો થો.
હેડો.
મુનિયા બાનો ભાઈ
ભાઈ, મારે તો મોહરમ નહીં જવું, જેને મરવું એ જાય.
એ એટલે હેડ
મો હેડ્યો.
તારા એ એ તલાજી હેડો મારા હંગાત.
અલ્યા મારા છોકરો પરણાનો નહીં, મારે મરવાનું.
બાલા પૈણા હું પૈણા હેડો.
આપણો આપણો આ જીવાને ખોટું સાબિત કરી દીધું ને તો આખા ગામમાં ચાવા કરશી, એટલે એના કારણે હેડો.
એ દારૂડિયા તાર મગજ વાળો હેડો.
એ ચા છે, પણ મારા છોકરો પરણા, હું મોહરમ મારા છોકરો એક ના કોણ પરણાવશે?
પણ સીટું ઉભું રહેવાનું ખબર તમને પડતી.
તારો છોકરો તું મરી જાય ને તો મારા પૈણા બસ હેડ.
તાણ પછી
બીજું બધું છોડો.
આજીવન આગળ હેડો,
હા આગળ તો હેડે હતા, શું પાછળ હેડો?
બસ.
થોડા આગળ સ્પીડમાં હેડો.
ગોમમાં દારૂડિયો પહોંચી જાય છે બરોબર, ગોમમાં દારૂડિયો જતો રહે છે એટલે હું નહીં આવતો.
હા સ્પીડમાં જ હેડો છો. એ દારૂડિયા તારા જેવા હા ને સપન દારૂડિયા ફરી રહ્યા હેડો.
તો સારું દારૂ ઓછો થઈ જાય. પણ ભાઈ હેડ ને
ગામમાં દારૂડિયો જતો રહે, આ ખેલ કરી રહ્યા. ચલો તો વાત.
આગળ જા.
અલ્યા આગળ થાક, પણ આગળ થાકી
પણ આજીવન તો હી આ મોટી બાદરી ની નીકળે.
હા આગળ હું થયો વાત એટલે બોલો.
આ
હું નહીં આવું.
આ ત્રીજા પાડિયામાં
ત્રીજા દોમાં. હા હોવો હોવો, આપડે નહીં મરવું જઈ. અને આ બીજું કોઈ આ જેમ ગામના છોકરા મરા ફરે, બીજું કઈ નહીં.
હા તે કોઈને ના આવવું હોય તો હું જ આવ્યો એકલો. હોવે કાકા.
તાણી એક દારૂડિયો ઓછું થઈ જાય.
હા હા આયો. આજીવન બાથે પડશે, ઓરાગ્યો બાથે પડશે. આજીવન કહું છું રવા દો, આજીવન કહું છું.
એ આજુ હેડજો હેડજો.
એ એટલે શું કા ફોટું ફોડાવો છો હાથે કરી?
એ હેડ્યા તારા બૂટ પર બૂટો હેડે ભાઈ. એ પારમાં ક્યાં?
ઓહ તારું ભલું થાય તારું. આ એરે વાત છે એમ ને. ઓય ઓય
અરે આજીવન ને પકડ્યો વાગે. અલે આજીવન વાગે ને પકડ્યો.
અલ્યા મેં વાઘને પકડી રાખ્યો આમાં. આવો.
હું નહીં આવવાનો, મારે નહીં આવવું.
અરે મજા છે. એ એ તું જા, સો રૂપિયા આલું, દારૂના સો રૂપિયા આલું.
ના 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 ના.
ઓય અલ્યા મેં વાઘને પકડી રાખ્યો આમાં. આવો.
બોચી બોચી ઝાલી યાર.
ઓય અરે તમારો વાઘ, અરે તમારો વાઘ. લ્યો
તારું ભલું થાય છે મેલું છે આવલ્યા.
આ મેં મેલ્યો તો.
પણ ચમ ગામના છોકરા મરા ફરસો?
અલ્યા રાતે આ પેલા ભૂંડ ના ચકલીઓ હેરાન કરતા હોય છે ને એટલે મેં આ મેલ્યું તું હોય ચાલુ કરીને હવારે હું ઉતાળમાં ઉતાળમાં.
આજીવન હવે તમને કઈ કેવું નહીં, પણ એક ભાજ્યો નહીં રાખે તમે તે આવું રાખો.
અલ્યા ભાજ્યો રાખ્યો તો પણ જ્યો છે લગનમાં.
અને હું હવારે મારું મેલ્યું તું ચાલુ કરીને, પણ ભાઈ બંધ કરવું ભૂલી ગયો કોમન કોમમાં.
અમાર જવન તાણો નાટક આવી ગયો તો
તાણી આ બે તો માઈક આંગળીઓ સી લ્યા.
સારું અમે
હારું આવું મેલીને જવાય?
એટલે પણ ભૂલી ગયો યાર, હું માણસ છું પછી.
ચિયાક નો છોકરો મરી જશે ને તો ઊંધા બાવળિયાનું ભોઠું ચિયાક મેલશે.
એટલે તમે તમે ઠંડા ડોહા થયા, તમારે શું છોકરા કહો તમે હવે?
આ તો મળતા મળી પપ્પા.
તાણ આ લો આજીવન.
આ તો બે માઈક આંગળીઓ નાહી ગયેલા. હું તો તોય કાઠો કેવું તાણા.
એ ભાઈ શાંતિરાજ, તું એ પટીએ જ મારતું તું, વાપરી રહ્યું તું.
હવે મને ખબર છે હવે કોણ.
તમે ત્રણે ત્રણ માઈક લ્યો મૂર્ખા, તમે તો ગોમ ઘટાડે સડાય.
આ ના બીવાય, આ કદી બીવાય નહીં, તમને ખબર છે?
પણ આજે તમારી મોટી ભૂલ સારી ગમે તે જેવી અમારે તો અટકાઈ જતા, તમારે તો જિમ્મેદારી હું અમારે શું કરવાનું?
અલ્યા અલ્યા પણ હું એ માણસ છું, હું એ ભૂલી જાઉં,
કે તમારી ભૂલના કારણે અમન તો અટકાઈ જતો કેટલા ચાર ખેતર દોડા.
પણ તમને મૂર્ખા કોઈ કોઈ તો આગળ આવીને જોવે.
અલા વાઘ હોય તો કહો અમને કે હા હું વાઘ વાઘને પકડવા આવું એમ કહેવા ના હોય. પછી
તમે ત્રણ મૂર્ખા તો છે ને ગોમ ઘટાડે તળાવ લાવો હેડો હવે.
હવે તમે ઘરની હારી ચાપો.
ઓય કદી જિંદગી ભાડી છે? મેં તો કદી જિંદગી ભાડી નહીં.
હા તે કદી ઘેર ઉભા રહ્યા હોય તાણી ને છોકરાને લઈને હોય હગું જોવા જો છો.
હેડો હેડો હવે.